સ્વાગત છે મિત્રો તમારું મારા નવા vlog વિડીયોમાં. અને આજે આપણે જવાનું છે પ્રોગ્રામમાં. અને આપણે પ્રોગ્રામ છે આજ ગામ સયડા, જે બોટાદ જિલ્લામાં આવ્યું. અને હવે આપણે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે અને આપણી ગાડીએ પણ આવી ગઈ છે. અને મા ચામુંડમાના આપણે દર્શન પણ કરી લેવી. જય મા ચામુંડમાં. આ ચામુંડમાનો ડુંગર છે. જય મા ચામુંડમાં. મિત્રો, અમારા કુલદીપભાઈને પણ ક્યાંક બોલવું છે.
નવા વિડીયોમાં લાઈક કરતો, શેર કરતો, સબસ્ક્રાઇબ કરતો, ગમે તે તે માતાજી ખૂબ ખૂબ.
હા.
આબા પ્રોગ્રામમાં પપ્પા આવા લેતા આવે તે પિતા.
તો મિત્રો, હવે આપણે સામાનની ગાડી આવી ગઈ છે ને હવે આપણા પ્રોગ્રામ હવે નીકળવી. તાતા કુલદીપ, તાતા, જય માતાજી.
તે માતાજી રામ રામ કરો.
રામ રામ.
ટાટા.
તાતા. આપણે સામાનની ગાડી આવી ગઈ છે, ફટાફટ આપણે નીકળવી. હા, આપણી ગાડી જોવો બી સામાનની. હા, અમારા અજયભાઈ કાવીઠિયા.
હાલો મિત્રો, ફરીને બીજી વાર પ્રોગ્રામમાં આવે.
હા, અમારે કિશોરભાઈ પૈસા ગણે છે. હા, અમારા અજયભાઈ પૈસા ગણે છે.
પૈસા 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 હે પૈસા.
ફાઇનલી મિત્રો, આપણે પ્રોગ્રામમાં હવે નીકળી ગયા છે.
આ દુકાન બને છે.
દુકાન બને નવી.
બીમ કોલમ નખાઈ ગયા છે.
હા, આપણે ચામુંડમાનું મંદિર આવ્યું. જય મા ચામુંડમાં.
મને જેવો અહેસાસ થાય છે કે ભૂલીને આવ્યો હોય ને એવું ઘેરે.
ના ના,
આપણા હરેક વિડીયોમાં મંદિર તો આવશે જ તે.
કરાય દર્શન કરાય મહાકાળી માના, મહાકાળી માના દર્શન કરાય.
આ મહાકાળી માનું મંદિર,
રુદ્રકાલી,
રુદ્રકાલી. જય રુદ્રકાલી.
રુદ્ર ને રૌદ્રકાલી.
રુદ્રકાલી.
રૌદ્ર એટલે માતાજી રહ્યા ને, જ્યારે કોપાયમાન થાય ને કે રૌદ્ર અવતાર, આમ રૌદ્ર રૂપ ધારણ કરે.
હમ
મહિષા જે રાક્ષસો હતા, રાક્ષસોમાં એને રૌદ્ર અવતાર, રૌદ્ર રૂપ કહેવાય, એટલે રૌદ્ર કાળ એમ.
હા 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 બરાબર.
હા,
ક્યાં ઘરે છો?
મિત્રો, આપણે અહીંયા સીએનજી પંપ આવ્યો છે. આપણે ગાડીમાં ગેસ બેસ નાખી લઈશું.
એ હા, તો હું
હા, આપણે ગાડીમાં ગેસ બેસ ભાઈ પૂરે છે.
ભાઈ કાળી બજાર કરે છે, કાળી બજાર.
હે ભાઈ, કાળી બજાર કરો.
કાળી ગેસ ઓગણીસો રૂપિયા ભાવ.
મિત્રો, આપણો ત્રણસો પાંસઠ રૂપિયાનો ગેસ આવી ગયો છે, ત્રણસો પાંસઠ રૂપિયા. તો ચાલો, હવે આપણો ગેસ બેસ નખાઈ ગયો અને હવે આપણે આગળ નીકળીએ. આપણે ગાડીમાં બેસી જઈએ આપણે હવે.
બોરે બોરે કટકા. હાલો મિત્રો, આપણી ગાડી થઈ ગઈ છે રવાના જયશ્રી પ્રોગ્રામમાં ગામ સયડા. એટલે બલદેવભાઈની ચેનલમાં જોડાતા રહેજો અને સાંજે જોવા મળશે તમને ભગવતી વિડીયોમાં લાઈવ. જય માતાજી, મળી.
મિત્રો, આપણે સાયલા પહોંચી ગયા છે. તો મિત્રો, આપણે એક નાનો એવો ચાનો હોલ્ટ પાડ્યો છે. ગોકુલ હોટલ છે. આપણે ગોકુલ હોટલ આવી ગયા છીએ. ચા પાણીનો એક નાનો એવો હોલ્ટ કર્યો છે.
શું તારે હમણાં દાવણું
હા, અમારા અજયભાઈ, કિશોરભાઈ, ગંગારામ બધા ચા પાણી પીવા બેસી ગયા છે.
છોકરો છે
આપણને ભૂખ લાગી, એક વેફર લઈ લેવી આપણે. આપણે હા, ખંજવાળા છે એટલે તમે શું ખાશો અજયભાઈ?
બાલાજી છે આ આપણે તો શું ખાવું હવે, કઈક કઈક ખાય. ભાઈ શું જોઈએ વેપર?
હા, આપણે વેફર લઈ લીધી.
અલે ભાઈ આટલું લે તે કિરણ. અલે ભાઈ દે તો
હવે એક કિશોરભાઈની, એક આપણી.
ફરાળી સેવડો લેતો, ફરાળી સેવડો પાંચસો ગ્રામ આવી ગયો.
આવો વેફર ખાવા.
એક કલાકની શરૂઆત પાંચસો ગ્રામ.
હા હા હા, વેફરમાં મજા આવી, પણ હવે આપણે સેવડો લઈ આવ્યા. આપણે મિત્રોએ નાસ્તો પાણી કરી લીધા છે અને હવે અહીંયા આપણે ચાનો ફરમો છે, તો આપણે ચા પાણી પી લેવી.
તો મિત્રો, આપણી ચા પણ આવી ગઈ છે. હવે ચા આપણે લઈ લઈએ. અમારે અજયભાઈ ચા પીવે છે. તો મિત્રો, આપણે ચા પાણી પી લીધા છે અને હવે આપણે નીકળશું પ્રોગ્રામ તરફ. હાલો, હવે આપણે ગાડીએ જઈએ. આપણે ગાડીમાં બેસી જઈએ અને નીકળી જાય આપણે પ્રોગ્રામ તરફ. તો મિત્રો, આપણે હવે અહીંથી નીકળી ગયા છે. તે મજા આવી, ચા પાણીમાં મજા આવી,
હવે મોજે મોજ હો ભાઈ,
નાસ્તામાં મજા આવી.
એક નંબર, એમાં કાંઈ જશે નહીં ભલા.
આપણે અજયભાઈને બહુ મજા આવી ગઈ. મિત્રો, તો આપણે પ્રોગ્રામમાં પહોંચી ગયા છે. હા, અહીંયા જંગલમાં પ્રોગ્રામ છે, જંગલમાં મંગલ. અહીંયા આપણો પ્રોગ્રામ છે મિત્રો. તો આપણે
ઠીક છે ભાઈ.
તો ફાઇનલી મિત્રો, આપણે પ્રોગ્રામમાં પહોંચી ગયા છે અને આ આપણું આજનું લોકેશન. આપણે હવે ગાડીમાં સામાન બામાન ઉતારી લેવી અને આપણે પ્રોગ્રામમાં અહીંયા પહોંચી ગયા છે. અને આપણે સામાન હવે ઉતારી લેવી ગાડીમાં અને આપણો સામાન આપણે લાઈવનો ગોઠવી નાખી. આ વિડીયોમાં તમે જોડેલા જ રહીજો. તો મિત્રો, આપણો લાઈવ વિડીયોનો સામાન હવે ગોઠવાઈ ગયો છે અને અમે ટૂંક જ સમયમાં કલાકારો આવશે અને આપણો પ્રોગ્રામ હમણાં ચાલુ થશે. અને આજે તો ઠંડી જેવું બહુ જ છે અને આજે મારો જેકેટ પણ ઘીરે ભૂલી ગયો છું ઉતાવળમાં ઉતાવળમાં. તો કાંઈ વાંધો નહીં, આજનો દી આપણે રોડાવી લઈશું. તો આ વિડીયોની મારી પાસે તમે જોડેલા રહીજો. આ આપણો સામાન ગોઠવાઈ ગયો છે હવે. તો દોસ્તો, આપણા કલાકારો પણ આવી ગયા અને આપણો કેમેરો ઘોડી પર લાગી ગયો છે અને હવે આપણો પ્રોગ્રામ ચાલુ થાય છે. આપણો કેમેરો ઘોડી પર લાગી ગયો છે અને કલાકારો સાજીદા અને મિત્રો આવી ગયા છે. હવે આપણો પ્રોગ્રામ ચાલુ થાય છે. તો આ વિડીયોની મારી પાસે તમે જોડાયેલા જ રહેજો. આ અમારા ગંગુભાઈ કેમેરો સેટિંગ કરે છે. આ અમારા અજયભાઈ કેમેરામાં વાયર બાયર મારે છે.
હા અજયભાઈ, હા, અમારે વિજય સાઉન્ડ પાળિયાદ, મસ્ત સાઉન્ડ બાઉન્ડ ગોઠવી નાખ્યું છે.
શંકર. પેલા યુગમાં પાર્વતી કહેવાના.
ફાઇનલી મિત્રો, આપણો પ્રોગ્રામ અહીંયા પૂરો થઈ ગયો છે અને બધું હેકેલાઈ ગયું છે. અને મળશું આપણે નેક્સ્ટ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. હા, અમારા અજયભાઈ કેમેરો હેકેલે છે.
હાલો મિત્રો, મળશું હવે કાલ નવા બ્લોકમાં.
હા, અમારા કલાકાર પરબતભાઈ.
આ બાજુ હેલો કરી દો. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કેમ ભરતભાઈ, મજા આવી પ્રોગ્રામમાં?
આનંદ આવી ગયો, મોજ આવી ગઈ, જલસા થઈ ગયા, માતાજીની દયા થઈ ગઈ.